આજે આપણે જવાનું છે જુનાગઢ ગિરનાર પર, તો ચાલો મારી સાથે જઈએ. આજે રિક્ષા બુક કરી નાખી છે, અત્યારે નીકળીએ છીએ અમે. ત્યાંથી અમારી બસ ઉપડવાની છે. અહીંયા બસ થોડી છે એલા ભાઈ. હા, એટલે વિંગર છે. તો આ ભાઈની રિક્ષા અમે બુક કરી છે. ખતરનાક આગે છે ને કે ખબર નહીં બસ સુધી તો પૂગવા દે કે નહીં પૂગવા દે. ભૈયા સાપ, ભૈયા સાપ બના દો,
दो टायर पे चला दो भैया,
ભૈયા સાપ બના દો, સાપ.
दो टायर पे ले लो भैया।
કિરણ કઈ કહેવા માંગે ભાઈ?
હા ભાઈ, મારે કઈ નહીં કેવું.
આપણા મોહિતભાઈ આવી ગયા. મોહિતભાઈ કઈ કેવો?
અરે તું જા રે.
ચિરાગભાઈ, પ્રદીપભાઈ આવી ગયા છે.
અમુક સડા પહેરી પહેરીને આવ્યા, સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ.
હાલો, આપણી વિંગર ગાડી આવી ગઈ છે અને પછી અમે સ્પીકર ટેસ્ટ કરતા હતા કે કેવું વાગે છે.
એવું બાજ નો
એલા તે ગામ ગાંડું કર્યું ભાઈ,
ગામ ગાંડું કર્યું તે તો ભાઈ આમ નો હોય.
ક્યાં શ્યામધામ મંદિર કે શ્યામધામ પાર્કિંગ એ પૂગ્યો. મોદી કાકાને જેમ હાથ હલાવી દે.
રાજકોટ રાજકોટ.
મોદી કાકાને જેમ હાથ હલાવી દે. પછી અહીંયાથી અમે નીકળી ગયા હતા રોહિતભાઈને પિકઅપ કરવા માટે.
તને કરી લીધી મારા દિલમાં, તને માનું તો મારી સ્પેશિયલ ગિફ્ટ, તને માનું તો મારી સ્પેશિયલ ગિફ્ટ.
એ ભાઈ હાલે. એ આવ્યો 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 આવ્યો.
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
ઓય બોલ કઈ.
અમે અત્યારે પેટ્રોલ પંપમાં બધા અહીંયા ફ્રેશ થવા ઊભા છીએ, તો હવે
અહીંયા હોટલે ઊભા છે અમે. રાતના લગભગ 1-1:30 વાગ્યો છે. ચાના બ્રેક માટે
एक एक कप चाय और बोला जाए।
બસમાં બધા નાચી નાચીને થાક્યા, એટલે અત્યારે બધા ચાનો વેટ કરે છે. અત્યારે આ પંખો છે કે હેલિકોપ્ટરનું પાંખ્યું? કલાકે ને કલાકે ગાડી ઊભી રાખીને જ્યાં મેળ આવે ત્યાં સાતો પીવાનો, ચા તો ક્યાંય મૂકવાનો જ નહીં અને ફાંકા મારવાના બેઠા બેઠા. આપણે ક્યાં ગોંડલમાં અત્યારે આવી ગયા છે. અહીં રૂમ રાખી લીધી છે અમે. જો અત્યારે બધા ફ્રેશ થવા માંડ્યા. ઠેલા પેલા તો અત્યારે એમને એમ મૂકીને બધા હજી તો પંખા બંખા ચાલુ કરે છે. આખી રાત કોઈ સૂતું નથી, અડધા હજી નીચે આટા મારે છે.
सुबह सुबह तुम लोग 2 मेगापिक्सल का कैमरा ऑन करके।
આ જો અમારી હોટલની બહારનો નજારો જો. અમે અત્યારે કાગવડ આવી ગયા છે. કાગવડ હજી જસ્ટ ભૂગ્યા છે. અહીંયા અત્યારે જઈએ છે માતાજીના દર્શન કરવા માટે.
સુરતથી જુનાગઢમાં રસ્તામાં જ કાગવડ આવે એટલે અમે પહેલાં કાગવડ ગયા હતા.
હવે અત્યારે અહીંયા કાગવડ ખોડિયારમાંના મંદિરે દર્શન કરી લીધા છે અને હવે અત્યારે અમે બધા નીકળીએ છીએ અહીંથી. અહીંથી જમવા જવાનું છે ને જમીને પછી અહીંયાથી ઉપરકોટના કિલ્લે જવાના છે. ટાઈમ પછી જો વધે તો સક્કરબાગ જવાનું છે અને કાલે ગિરનાર.
ઉપરકોટ ઐતિહાસિક જગ્યા છે ને, પણ અમે અહીંયા ભણવા નહોતા કે અમે અહીંયા રખડવા ગયા. એટલે કોઈએ ગાઈડ સાથે ન લીધો ને બધા જ્યાં સારી જગ્યા દેખાડી ત્યાં ફોટા પાડવા માંડ્યા, અમુક વળી રીલું બનાવવા માંડ્યા અને જે કંઈ નહોતા કરતા એ મજા લેતા હતા. કિલ્લા તો તમે ઘણા જોયા હશે, પણ ઉપરકોટની વાત જ અલગ છે. કિલ્લો એટલો મોટો કે અંદર હાલીને થાકી જાવ.
અને આ નાની તોપ અહીંયા છે, આ બે મોટી તોપ છે અહીંયા જે છે આ નાનામાં નાની છે, એટલે કોઈ દુશ્મન નાનો હોય ને તો એના માટે આ તોપ વાપરવામાં આવે. મોટો હોય ને તો આ કિરણ જેવો હોય ને તો મોટી તોપ વાપરવામાં આવે. જો આ જોવા આવ્યા હતા આપણે અહીંયા, સમજ્યા?
એ આ ટુરિસ્ટના આપણા હેડ છે અત્યારે,
આ જોવા આવ્યા હતા, પણ આખો દી આપણે જોવું આ પડે છે. જો આ ભાઈને જરાય
આપણા ટુરિસ્ટના હેડ આપણી સાથે ત્યાં પાછળ ફોનમાં વાત કરી રહ્યા છે.
જો રે બધાના પોતપોતાના વહીવટ છે. જો 5 માણા આમ આટા મારે, 2 આમ આટા મારે, એક અહીંયા આટા મારે છે અને 3 અહીંયા એની રીતે આટા મારે. જો અહીંયા પેલા છે ને રાજાની રાણી હારે ફરતા, અત્યારે અહીંયા બાવેડા ઉગી ગયા. અહીંયા પેલા એ રીંગણા વાવતા, અહીંયા અત્યારે ઝાડવા ઉગી ગયા.
આ ખાલી શિલાઓ અને તોપો નથી, આ છે જુનાગઢનો ઇતિહાસ. અને ચોમાસામાં અહીંયા આવો તો રેનકોટ સાથે જરૂર રાખવો. અમારી પાસે રેનકોટ હતો એટલે વાંધો નહોતો આવ્યો, પણ રેનકોટ ખાલી 10 મિનિટ માટે અમે બધાએ પહેર્યો હશે, બાકી બધાએ ખાલી રેનકોટ હાથમાં જ ફેરવો હતો, જે તમે બધાના ખીચામાં હાથમાં જોઈ શકો.
ઘણા બધા સ્થળ જોયા છે, અડી કડીને નવઘણ કૂવો ને બધું ઘણું જોયું છે. અત્યારે બધા થાક્યા છે તો જો બધા પાણી પીવા બેઠા. આ જો કોકના ને કોકના બધાને વહીવટ હોય જ, સમજ્યા?